રામનવમીએ રાનેર મહાદેવ મંદિરે શ્રદ્ધાળુનો મેળો, મહાઆરતીમાં ઉમટ્યા ભાવિકો. ભક્તિભરના માહોલમાં રામધૂનથી ગુંજ્યું મંદિર પરિસર, યુવાનો દ્વારા પ્રસાદ વિતરણનું શ્રેષ્ઠ આયોજન. રાનેર, તાલુકો કાંકરેજ. રામનવમીના પાવન અવસરે રાનેર ગામના શ્રી મહામુનેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનો અજોડ નજારો સર્જાયો હતો. રવિવારના રોજ સવારે યોજાયેલી મહાઆરતીમાં ગામના તમામ વર્ગના ભક્તોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. મહાદેવના મંદિરમાં રામભક્તિનો સદાન વહેતો થયો હતો. રામધૂનના મીઠા નાદ સાથે શ્લોકોચ્ચારણા અને શંખનાદ સાંભળીને લાગતું હતું કે જાણે દેવતા પણ પ્રસન્ન થયા હોય. માતાઓ, બહેનો અને નાના બાળકોથી લઈને વડીલ ભક્તો સુધી સૌએ પોતાની હાજરી નોંધાવી હતી. આ પુણ્ય પ્રસંગે રાનેરના યુવાનો દ્વારા આરતી અને મહાપ્રસાદનું વિતરણનું સુસંગત આયોજન કરવામાં આવ્યું હતું. આરતી બાદ ભાવિકોને તાજા પ્રસાદનો ભોગ વિતરણ કરાયો હતો. મંદિર પરિસરમાં શિસ્તભેર વ્યવસ્થા અને ભક્તિભાવનો માહોલ વખાણ લેવા લાયક રહ્યો. ગામમાં રામ જન્મોત્સવ શાંતિપૂર્ણ અને ભક્તિમય વાતાવરણમાં ઉજવાયો હતો. સમગ્ર દિવસ દરમિયાન ભક્તો મંદિરમાં દર્શન માટે આવતા રહ્યા અને જય શ્રી રામના નાદથી આખું ગામ ગુંજી ઉઠ્યું.
હર હર મહાદેવ. આજે ભગવાન રાઘવેન્દ્ર સરકારનો જન્મોત્સવ હતો, એ નિમિત્તે સમસ્ત રાનેર ગામના દરેકે દરેક જ્ઞાતિના દરેકે દરેક યુવાન મિત્રએ ખૂબ સહભાગી થઈ અને આ સરસ કાર્યક્રમ સંપન્ન કર્યો. આજે મહા મહામુનેશ્વર મહાદેવના પ્રાંગણમાં એક મહાઆરતી અને રાત્રે નવ કલાકે રામધૂનનું આયોજન કરેલું છે. આ તમે જુઓ તો સરસ મજાના ઘરેથી પોતાની આરતી તૈયાર કરી અને દરેક માતાઓ, બહેનો, ભાઈઓ ઘરેથી તૈયાર કરીને લાયા અને એક સરસ માહોલની અંદર એક અલૌકિક વાતાવરણ, જાણે ભગવાન રામચંદ્રજી અત્યારે જન્મ થયો હોય અને અયોધ્યામાં જેવું વાતાવરણ હોય એ પ્રકારનું વાતાવરણ અહીંયા રાનેર ગામમાં જોવા મળ્યું. સરસ, ખૂબ બધા લોકોનો આ પ્રસંગે આખા ગામ લોકોનો હું આભાર માનું છું.
પહેલા તો જય શ્રી રામ. આજ આજ રોજ રાનેર ગામમાં મહાઆરતીનું આયોજન કર્યું હતું અને તમામ વ્યક્તિઓ અને અઢારે આલમ મહાઆરતીમાં જોડાયા જોડાયા અને રામનવમી નિમિત્તે બહુ સાથ સહકાર મળ્યો છે.
જય શ્રી રામ.
એ બદલ ગામજનોને પણ ખૂબ ખૂબ આભાર.
શું સંદેશો આપવા માગો છો તમે?
બસ, સંદેશો એવો જ છે કે દર વખતે જેમ રામ ઉત્સવ આપણે આવે છે, દર વખતે બહોળી સંખ્યામાં આવે એ મારી નમ્ર અપીલ.